બૃહદ વૈરાગ્ય છે અનુપમ અતિજી, એહ સમાન નથી હોઈ સંપત્તિજી। તે તો સંત સહાયે થાય પ્રાપતિજી, તો તેને કષ્ટ રહે નહીં રતિજી। રતિ કષ્ટ તેને કેમ રહે, જેને થાય મોટાની મેરા। સંત શ્રી હરિ સિંધુની જેને, ઢળી વળી આવી લેર। જેમ રત્નાકરમાં રતન મોતી, અમૂલ્ય છે અતિ ઘણા। પણ તન મન અર્પ્યા વિના, કે દિયે ન થાય આપણા। સિંધુ તીરે શેર વસે છે, બીજા પણ બહુ ગામા। તે લૂણ શંખલા સહુલિયે, રત્ન મોતીનું ન પૂછે નામ। રત્ન મોતી મળે મોટી મહેનતે, વણ મહેનતે મળતા નથી। માટે સહુ કોઈએ સમજી, મેલ્યા ઉતારી મનથી। પણ હરિ સાગર છે સુખના, નથી કોઈ વાતની એમાં ખોટ। તેમાં નિષ્કામી માગે નિરવેદને, સકામ માગે માયા સુખ મોટ। નિષ્કામ વિના નિરવેદનિધિ, રુચતી નથી રતિ ભાર। સાકરથી પણ સારો લાગ્યો, ખાવા સોમલખાર।
તે તો હરિજનને જોવી નહીં, પ્રાકૃત પ્રાણીની રીત। સેવવા શ્રી ભગવાનને, માગવો વૈરાગ્ય ચિત્ત। વૈરાગ્ય અંતરેથી જો ઉતરે, તો ડોકા કાઢી રહ્યા છે દુઃખ। આવે ધાઈ તે ઉરમાઈ, રેવા ન દિયે સુખ। માટે વાલો કરી વૈરાગ્યને, રાખવો તે રૂડી રીત। નિષ્કુળાનંદ એ નારની, તો જરૂર જાણો થાય જીત।
જય સ્વામિનારાયણ. કડવું 18. બૃહદ વૈરાગ્ય છે અનુપમ અતિજી, એ સમાન નથી કોઈ સંપત્તિજી. અનુપમ અને અતિજી, એમ પાછો અતિ અનુપમ છે. બૃહદ વૈરાગ્ય એવો છે અને એના જેવી તો કોઈ સંપત્તિ નથી. માણસને કરોડો અબજો રૂપિયા હોય, ઘર બાર હોય, બંગલા, જમીન, મકાન, પ્રોપર્ટી, એ હીરા માણેક મોતી ગમે તે હોય, પણ કે તોય જેના પાસે બૃહદ વૈરાગ્ય છે એના સમાન તો કોઈ ન જ થાય ને. એનું કારણ છે કે ધારો કે મારી પાસે સોનું છે, કેટલું બધું છે, આમ ઢગલાના ઢગલા, પણ મને જ્યાં સુધી સંતોષ નથી ત્યાં સુધી ઓટલું મને ઓછું જ પડવાનું છે. એમ દરેક વસ્તુમાં એવું થાય, ઓછું પડે. એ કરતાં તો સૌથી મોટી સંપત્તિ બૃહદ વૈરાગ્ય, એટલે એની અંદર સંતોષ હોય, શીલ હોય, સંતોષ હોય એટલે એને કોઈ વસ્તુનું ચાટ ન હોય, એટલા માટે થઈને એને ક્યારેય ચિંતા ન હોય. એટલે કે ચિંતા ન હોય ચિત્ત હાર મેં, તો કે એવા સાધુ હોય કેવા હોય, તો કે એની અંદર ચિંતા જ ન હોય, અને એની અપેક્ષા નથી એટલે ચિંતા નહીં હોય. તે તો સંત સહાય થાય પ્રાપ્તિજી, તો તેને કષ્ટ રહે નહીં રતિજી. સંતની સહાય થાય ત્યારે આ પ્રાપ્તિ થાય, અને તો એને આ કાર્ય કરવામાં સહેજ પણ કષ્ટ ન થાય. રતિ કષ્ટ તેને કેમ રહે જેને થાય મોટાની મેર. એક રતિભાર જેટલું કષ્ટ ક્યાંથી થાય જેની ઉપર મહારાજ અને મહારાજના ભક્તોની મહેરબાની હોય. સંત શ્રી હરિ સિંધુની જેને ઢળી વળી આવી લેર, ભગવાનના દરિયાની એટલે ભગવાન રૂપી એની કૃપાનો દરિયો આપણે, અને એની જેને લહેર આવી હોય તો પછી એને ક્યાંથી ખામી રહે. જેમ રત્નાકરમાં રતન મોતી અમૂલ્ય છે અતિ ઘણા, પણ તન મન અર્પ્યા વિના કેદી ન થાય આપણા. રત્નાકર એટલે દરિયો, રત્નથી ભરેલો એવો દરિયો, એમાં રતન મોતી ઘણા છે અને અમૂલ્ય છે, પણ જ્યાં સુધી અંદર મરજીવા થઈને ઉતરો નહીં અને મુઠડી ભરો નહીં ત્યાં સુધી કંઈ પ્રાપ્તિ થાય નહીં. તેમ તનને મન અર્પ્યા વિના કેદી ન થાય આપણા. મહારાજને આપણે આપણા કરવા છે, પણ આપણે તન મન ધન કંઈ સમર્પિત કરવું ન હોય તો એ પ્રાપ્તિ ન થાય.
સિંધુ તીરે શેર વસે છે, બીજા પણ બહુ ગામ। લૂણ શૃંખલા સૌલીએ, રત્નમોતીનું ન પૂછે નામ। સિંધુના તીરે એટલે દરિયાના કિનારે ગામ ને શહેર ને ગામડા ને બધું વસે જ છે, પણ એને શું હોય, ઓલા શૃંખલાની બધું વેચાય ને એ જ બધું થાય। પછી નાની નાની ઝૂંપડીઓ બાંધીને રહેતા હોય, માછલા વેચી ખાઈને ઓલા શૃંખલા ને એવું બધી થોડીક ઇમિટેશન વસ્તુ બનાવીને। પણ જે સુખી થવા જોઈએ રત્નાકર પાસે રહેવાથી શું થવું જોઈએ? તો કે એકદમ સુખી થવા જોઈએ, ન થાય। કેમ? તો કે ઊંડા ઉતરીને મરજીવાની જેમ જઈને એક મુઠ્ઠી ભરી આવે તો પછી એનો બેડો પાર થાય। રત્ન મોતી મળે મોટી મહેનતે, વણ મહેનતે મળતા નથી। તો મરજીવા થઈને ઊંડા ઉતરે પાણીમાં અને સંશોધન કરે, ખોડે લાવે ત્યારે મળે। કે ત્યાં તીરે બેઠા બેઠા આમ આમ છબછબિયા કરવાથી ન મળી જાય। એમ સત્સંગમાં આપણે ઉપર ઉપર છબછબિયા કરવા હોય અને અંદર ઊંડી પ્રાપ્તિ ન કરવી હોય તો આપણને પ્રાપ્તિ પણ થતી નથી। પણ હરિસાગર છે સુખના, નથી કોઈ વાતની એમાં ખોટ। મહારાજ તો કેવા છે? તો કે સુખના સાગર છે, એમાં ખોટ નથી, લેનારની ખોટ છે। આપણે લેવામાં કસર રાખીએ તો ન મળે આપણને। નિષ્કામ વિના નિર્વેદ નિધિ રુચિતી નથી રતિભાર। મુખ્ય વાત આવી ગઈ કે કેમ આપણને વૈરાગ્ય નથી અનુકૂળ આવતો। નિર્વેદ એટલે વૈરાગ્ય, નિધિ એટલે સંપત્તિ। આપણે અષ્ટસિદ્ધિ નવનિધિ કહીએ ને, તો કે આવી વૈરાગ્ય રૂપી નિધિ એટલે ખજાનો એ આપણને કેમ નથી ગમતો? તો કે એનું કારણ જ એ છે કે આપણે સકામ ભક્ત છીએ। મહારાજની મૂર્તિ વિના હજી આપણને બીજી બધી ઘણી બધી ઈચ્છાઓ છે, એટલે આપણને એમાંથી સંસારમાંથી આમ ઊબ નથી થતી અને એટલે આપણને વૈરાગ્ય નથી મળતો। સાકરથી પણ સારો લાગ્યો ખાવા સોમલખાર, એ સોમલખાર નામની ધાતુ છે, એ ખાવાથી મરી જવાય। તો કે સાકર તો મળી જ હતી, પણ આપણને શું સારું લાગ્યું? તો કે સોમલખાર। સોમલખારની જગ્યાએ વિષય છે। તો કે આપણને મુક્તિ તો મળે છે વૈરાગ્યથી, પણ આપણને શું સારું લાગ્યું? તો કે વિષય રૂપી આ બધા પદાર્થ આપણને સારા લાગ્યા, એટલે આપણને જે મળવી જોઈએ નિર્વેદ રૂપી નિધિ ખજાનો, તો કે એ આપણને વૈરાગ્ય રૂપી ખજાનો ન મળ્યો। તે તો હરિજનને જોવીને પ્રાકૃત પ્રાણીની રીત। તો કે આ કોણ જોવે આ બધી ભોગ સાહેબી સામે? તો કે પ્રાકૃત એટલે જગતના જે જીવ હોય ને એની રીત છે। આપણે ભગવાનના ભક્ત માટે એ રીત નથી। આપણે જે બોલીએ ને કે ગૃહસ્થને દાન કરવું જોઈએ, એ બધું કોણ કરે? તો કે જેને પ્રાકૃત છે એ કરી શકે। હરિભક્ત હોય ખરેખરો એને નથી વિચારવાનું। સેવવા શ્રી ભગવાનને માંગવો વૈરાગ્ય ચિત્ત। જો મહારાજને ખરા ભાવથી સેવવા હોય અને ખરેખરા ભક્ત થવું હોય તો શું માંગવું? તો મહારાજને એમ કેવું કે મને સંસારમાંથી વિરક્તિ આપે। વૈરાગ્ય અંતરેથી જો ઉતરે તો ડોકા કાઢી રહ્યા છે દુઃખ। જેવો વૈરાગ્ય થોડીક વાર માટે આગો જાય ને તો બધા ડોકા કાઢીને વિષય બેઠા જ છે, ટપોટપ આવવા માંડે। આવે જાય તે ઉરમાં, એ રહેવા ન દઈએ સુખ, દોડીને આવે એમ, અને આપણા અંતરમાં બધા આવે અને આપણું જે સુખ છે ને બધું હણીને જતા રહે। માટે વાલો કરી વૈરાગ્યને રાખવો તે રૂડી રીત।
બધા સાધનમાં શું વાલું કરવાનું કીધું? વૈરાગ્યને વાલો કરીને રાખો અને રૂઢી રીતે તમે એને રાખો. નિષ્કુળાનંદને નરની તો જરૂર જાણો થાય જીત. જીત ક્યારે થશે? તો કે જ્યારે આવો વૈરાગ્યના ઉરમાં આવીને વસશે ત્યારે જ જીત થશે. ત્યાં સુધી તો જીત થવી અઘરી છે. ઊંડા ઉતરીએ તો ને પણ આપણે કોઈ દિવસ આમાં શાસ્ત્રોના શબ્દોને પકડીને શબ્દે શબ્દે ચાલવું જ નથી. શબ્દે શબ્દે ચાલે તો મૂર્તિ સુધી પહોંચે, પણ શબ્દ શબ્દને પકડવો જ ન હોય તો શું કરીએ? જય સ્વામિનારાયણ.